તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Surendranagar માં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે, જે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગે વાતાવરણમાં પલટાની આગાહી કરી હતી. વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક સ્થળોએ અમી છાંટણા થયા છે. તો વાતાવરણમાં પલટો આવતા ઉનાળુ પાકોને નુકસાનની ભીતિ પણ ખેડૂતો સેવી રહ્યા છે. વાદળછાયું વાતાવરણ Surendranagar માં જોવા મળી રહ્યું છે, ત્યારે ખેડૂતોની પણ ચિંતા વધી છે. હવામાન વિભાગે પણ ત્રણથી આઠ મે સુધીમાં વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. સાથે જ વરસાદ પણ વરસી શકે છે અમુક જગ્યાએ, તેને લઈને આગાહી કરાઈ છે. ત્યારે વાતાવરણમાં પલટો આવતા Surendranagarના ખેડૂતોમાં ભીતિ જોવા મળી રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, Surendranagarના વાતાવરણમાં પણ પલટો જોવા મળી રહ્યો છે, શું વિગત છે?
સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણ મે થી લઈ અને આઠ મે સુધી વાતાવરણમાં પલટો આવશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આજ સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાભરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે. પહેલા કેમેરામેનને કહીશ કે આ સીધા લાઈવ દ્રશ્યો સુરેન્દ્રનગરથી દેખાડશે. Surendranagarમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ છે. વહેલી સવારથી અનેક સ્થળો ઉપર અમી છાંટણાઓ છે તે પડી રહ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી રહી છે. પહેલા સુરેન્દ્રનગર શહેરમાં પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું અને હવે સમગ્ર વાતાવરણમાં અમી છાંટણા અને વાતાવરણમાં પલટો આવતા ઠંડક સર્જાઈ જવા પામી છે. બીજી તરફ જે ખેડૂતો દ્વારા ઉનાળુ પાકોનું વાવેતર કર્યું હતું તેમના જીવ પણ તાળવે ચોટ્યા છે. અહીંયા કેટલાક શહેરીજનો છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને જે વાતાવરણમાં પલટો આવ્યો છે, કેવું સુરેન્દ્રનગર જિલ્લાનું વાતાવરણ છે?
સુરેન્દ્રનગર શહેરની અંદર રાત સુધી બધું બરોબર હતું, પણ મોડી રાતથી લગભગ સવારથી એટલા બધા વાદળો ને એટલું બધું એવું લાગતું હતું કે ઘણો બધો વરસાદ પડશે અથવા કરા પડશે એવું લાગતું, પરંતુ આ આગાહીના કારણે સુરેન્દ્રનગર જિલ્લાને બાદ કરતા બાકીના નવેક જિલ્લાની અંદર આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લો આમાંથી મુક્ત રાખ્યો છે. સુરેન્દ્રનગર શહેરની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે, પરંતુ હાલમાં આપ જોઈ શકો છો અત્યારે તડકો નીકળી રહ્યો છે અને આ તડકા નીકળવાના કારણે જે ગરમીનો ઓલો પારો હતો અને આ વાદળના કારણે પારો એકદમ નીચે આવી ગયો છે અને આખો દિવસ આવું વાતાવરણ રહેશે એવું લોકોનું માનવું છે. કારણ કે સુરેન્દ્રનગર શહેરની અંદર હાલમાં કોઈ એવી મોટી ઓલી નથી બિઝનેસ કે ભાઈ જીઆઈડીસી હોય કે એવું હોય કારખાના, એટલે અહીંયા ગરમીનો પારો ઊંચો રહે છે. પરંતુ જે આગાહી કરેલ છે એ આગાહી મુજબ જોવા જઈએ કે ત્રણ થી આઠ તારીખ સુધીનો જે મોટો ગાળો છે છ દિવસનો, એ છ દિવસની અંદર મોટામાં મોટી ભયંકર કરા પડશે ને એવી બધી આગાહી કરી છે. તો સુરેન્દ્રનગર જિલ્લો એમાં બકાત રાખ્યો છે અને સુરેન્દ્રનગર શહેરમાં આવું કોઈ વાતાવરણ છે પણ વરસાદ
વહેલી સવારથી કેવું વાતાવરણ છે? અમી છાંટણા પડે છે, શું કહેશો? અનેક વિસ્તારોમાં ચોટીલા હોય, સાયલા હોય.
અમુક વિસ્તારમાં અમે ઝાકણા પડી ગયા છે અને અમુક વિસ્તારમાં કરા પડવાની પણ સંભાવના દેખાડી છે. હવે એ તો બધી થોડીક વાર મોડું થાય પછી ખ્યાલ આવે, તાત્કાલિક અત્યારમાં તો કઈ ખ્યાલ ન આવે, પરંતુ અમે છાંટણા થઈ ગયા હોય એવું બે પ્રેસ નોટે કહે છે. અને આ બધું જોવામાં આવે તો કાયદેસર આપણને એમ લાગે કે ભાઈ માવઠું થશે.
ખાસ કરીને જે સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારે વહેલી સવારે અનેક તાલુકાઓમાં અમી છાંટણા પડ્યા છે. લીંબડી હોય, સાયલા હોય, ચોટીલા હોય, વઢવાણ હોય, જે અને અલગ અલગ તાલુકાઓ છે ત્યાં અમી છાંટણા પડ્યા હોય તે તેનો પણ અનુભવ સુરેન્દ્રનગર શહેરીજનોને થયો છે. ત્યારે બીજી તરફ જ્યારે ખેડૂતોની વાત કરવામાં આવે તો ખેડૂતો દ્વારા ઉનાળા તલને વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે તેને પણ નુકસાન જવાની ભીતિ સર્જાઈ જવા પામી છે, એટલે ખેડૂતોના જીવ પણ તાળવે ચોટ્યા છે. ત્રણ મે થી લઈ અને ખાસ કરીને આઠ મે સુધી આ હવામાન વિભાગ દ્વારા માવઠાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે આજના દિવસે સુરેન્દ્રનગરનું તાપમાન છે તે પિસ્તાલીસ ડિગ્રીથી ગગડી અને ત્રેવીસ થી ચોવીસ ડિગ્રી સુધી પહોંચી ગયું હોય તેવું હાલ હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. બીજી તરફ પ્રશાસન વિભાગે પણ જે માર્કેટિંગ યાર્ડમાં જણસ વેચવા આવતા ખેડૂતોને અપીલ કરી છે કે પોતાનો જે ઉત્પાદિત માલ છે તે સાવચેત જગ્યાએ રાખવામાં આવે, શેડમાં રાખવામાં આવે અને જો માવઠું થાય તો તેને ઢાંકી અને વ્યવસ્થિત રાખવા માટે પણ જે ખેડૂતોને તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે. હાલ ચણાના જે ટેકાના ભાવે ખરીદી ચાલી રહી છે તેને પણ સાવચેત રહેવા અને વ્યવસ્થિત જગ્યા ઉપર અને શેડોમાં અને ખાસ કરીને બંધ જગ્યાઓમાં આ ચણાના પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે પણ તંત્રની સૂચના છે. ત્યારે આજે વહેલી સવારથી સુરેન્દ્રનગરનું વાતાવરણ પલટતા હાલમાં ઠંડક પણ પ્રસરી જવા પામી છે અને ગરમીથી લોકો આંશિક રાહત પણ મેળવી રહ્યા છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.